નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમેરિકામાં ફરી એક મોટી વિમાન દુર્ઘટના. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અમેરિકાના પેન્સિલ્વેનિયાના ત્યારે રાજ્યના ફિલાડેલ્ફિયા ત્યારે ફિલિયામાં ત્યારે એક વિમાન ક્રેશ થયું હતું. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે કહેવામાં આવી રહ્યું છે કે આ એક નાનું વિમાન હતું જે રહેણાંક વિસ્તારના ત્યારે ઘરો પર પડ્યું હતું. વધુ જણાવી દઈએ કે અકસ્માતને કારણે ઘણી ઇમારતોમાં આગ પણ લાગી ગઈ છે. તો મળતી માહિતી અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ અકસ્માતમાં ઘણા લોકો ઘાયલ થયાના અહેવાલ છે, પરંતુ હજુ સુધી સત્તાવાર આંકડા જાહેર નથી કરાયા. તો વધુ એ પણ જણાવી દઈએ કે 2 દિવસ પહેલાં વોશિંગ્ટન ડીસીમાં એક વિમાન અને હેલિકોપ્ટર અથડાયા હતા, જો કે મિત્રો, જેમાં 70 લોકો માર્યા ગયા હતા. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.